નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે સંબંધ તૂટી જાય ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. એક, ખોટું તો ત્યારે લાગે છે જ્યારે આપણે કોઈ એક માણસ માટે આખી દુનિયાને પાછળ છોડીને કોઈ એક માણસ સાથે વાત કરવા માંગતા હોય અને એ જ માણસ આપણને ઇગ્નોર કરવા લાગે. 2, જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં, કારણ કે આ ખરાબ સમય પણ એક દિવસ તમારી પાછળ નીકળી જશે. 3, કોઈ વ્યક્તિનો સારો સમય ચાલી રહ્યો હોય અને તમે એ વ્યક્તિ સાથે બેસો એ કંઈ મુશ્કેલ નથી, પરંતુ કોઈ વ્યક્તિનો ખરાબ સમય ચાલી રહ્યો અને તમે એ વ્યક્તિ સાથે ઊભા રહો એ ખૂબ જ મુશ્કેલ હોય છે. એવા ઓછા લોકો હોય છે જે ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહે. 4, જ્યારે તમારો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને કોઈ માણસ તમારો સાથ છોડી દે તો ચિંતા ના કરવી જોઈએ, પરંતુ એમ સમજી લેવું કે એ માણસ ક્યારે આપણી સાથે હતા જ નહીં, કારણ કે જેને તમારી કદર નથી ને એ માણસ સાથે રહેવાનો કોઈ પણ મતલબ નથી. 5, એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો કે બોલેલા શબ્દો, તૂટેલો ભરોસો અને વીતેલો સમય ક્યારેય પાછા નથી આવતા. 6, ખરાબ સમયની પણ એક સારી વાત છે કે એ જ્યારે પણ આવે છે ત્યારે આપણા જીવનમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. એ લોકો ક્યારેય કોઈના નથી થતા જે લોકો દોસ્તો અને સંબંધોને કપડાની જેમ બદલે છે. સારા ચહેરાથી મહત્વનું છે સારો સ્વભાવ, કારણ કે ચહેરો તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ તમારો સારો સ્વભાવ એ આખી જિંદગીભર રહે છે. સંબંધ તોડવા તો ના જોઈએ, પરંતુ જ્યાં કદર ના હોય ત્યાં નિભાવવા પણ ના જોઈએ. કોઈ ભલે આપણું પોતાનું પણ કેમ ના હોય, પરંતુ સૌથી પહેલા તે પોતાનો જ ફાયદો જોશે, કારણ કે હવે લોકો મતલબી થઈ ગયા છે. માણસનો મુશ્કેલ સમય અરીસાની જેમ હોય છે જે પોતાની તાકાતથી આપણને રૂબરૂ કરાવે છે. એ જગ્યા ઉપર બિલકુલ પણ ચૂપ રહેવું જોઈએ જ્યાં તમારું કંઈ પણ મહત્વ ના હોય. કોઈ તમારું દર્દ પૂછે એનો ઇંતજાર ના કરતા, કારણ કે પોતાની દવા પોતે જ છો એ ક્યારે ના ભૂલતા. સાચી વાત બોલવા વાળો અને સાચા રસ્તા પર ચાલવા વાળો માણસ આ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ એ જ લોકો આપણને દર્દ આપતા હોય છે.
એક વાત તો સાચી જ છે કે જે સાચો, સીધો અને ઈમાનદાર માણસ હોય છે તેની ઇજ્જત ઝીરો હોય છે. બાકી જે જૂઠું બોલે છે, બેઈમાની કરે છે, એ દુનિયાની નજરોમાં હીરો છે. સમય દેખાતો નથી પરંતુ ઘણું બધું દેખાડી દે છે. આપણા હોવાનો દેખાવો તો બધા જ કરે છે, પરંતુ કોણ આપણા અને કોણ પરાયા છે એ તો સમય જ દેખાડે છે. ઉદાસ રહેવું કોને પસંદ છે? આ જિંદગીમાં અમુક કારણોને લીધે લોકો પોતાની ખુશી ભૂલી જતા હોય છે. જ્યારે માણસ અંદરથી તૂટી જાય ને ત્યારે તેને મળતી ખુશીઓ તેને બહારથી હસાવી શકે છે, પરંતુ અંદરથી ખુશ નથી રાખી શકતી. જ્યાં સુધી તમે ચૂપ રહીને સહન કરશો ત્યાં સુધી દુનિયાને તમે સારા લાગશો. જે દિવસે તમે સાચું બોલશો એ દિવસે તમારાથી ખરાબ એમના માટે બીજું કોઈ નહીં હોય. દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પરંતુ તે બીજા જેવા બનવામાં તેને નષ્ટ કરી દેતો હોય છે. જિંદગીને બહેતર બનાવવા માટે મારી સાથે શું થઈ રહ્યું છે એ વિચારવાના બદલે હું શું કરી રહ્યો છું એ વિચારવું જોઈએ. જ્યાં તમને સમય અને ઇજ્જત પણ માગીને મળે તે સંબંધ રાખવો બિલકુલ પણ ઉચિત નથી. એટલા બધા કડવા પણ ના બનો કે કોઈ થૂંકી દે અને એટલા મીઠા પણ ના બનો કે કોઈ ગળી જાય. કંઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે, ફરક તો ત્યારે પડે છે જ્યારે તમે તમારા વિશે શું વિચારો છો. સ્પષ્ટ અને સાચું બોલવા વાળા લોકો થોડા કડવા લાગે છે, પરંતુ તેનો ફાયદો જીવનભર રહે છે. હંમેશા ખોઈ દીધા પછી જ એ વ્યક્તિ અને એ સંબંધનું મહત્વ આપણને ખબર પડે છે. હંમેશા સત્યની સાથે ઊભા રહેતા શીખો, પછી ભલે તમારે એકલા પણ કેમ ના રહેવું પડે. વિશ્વાસ અને ભરોસાની વાત તો બધા જ કરે છે, પરંતુ જેનો ભરોસો તૂટે છે એને જ ખબર પડે છે કે કેટલું દર્દ થાય છે. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે તમને અહેસાસ થાય કે જેમને તમે સૌથી વધારે મહત્વ આપી રહ્યા છો એમની નજરોમાં જ તમારું કોઈ મહત્વ નથી. કેટલા અજીબ છે ને આ લોકો, પળભર ખુશ રહેવા માટે આખી જિંદગીભર દુખી રહેતા હોય છે. જો કોઈનું મન જ આંધળું થઈ જાય ને તો તેની આંખો કોઈ પણ કામની નથી રહેતી. એક હદ સુધી તૂટી ગયા બાદ માણસ તેના જીવનમાં આવેલી ખુશીઓ પણ કુરબાન કરી દેતો હોય છે.
સરળતાથી જો લોકોને મળી જશો તો તમારી કિંમત ઘટવાની નક્કી છે. ખૂબ જ ચાલાક હોય છે આ દુનિયાના લોકો, પોતાના કહીને ક્યારે સાથ છોડી દે કંઈ ખબર નથી પડતી. જીવનમાં કેટલોક બદલાવ તમને તકલીફ આપી શકે છે, પરંતુ એ બદલાવ તમારા જીવનમાં આવવો ખૂબ જ જરૂરી હોય છે. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે. લોકો સાથે પણ રહે છે અને ઈર્ષા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને પીઠ પાછળ આપણી બુરાઈ પણ કરે છે. વરસાદનું ટીપું ભલે નાનું હોય, પરંતુ સતત વરસવું એ મોટી મોટી નદીઓનું વહેણ બની જાય છે. એવી જ રીતે જીવનમાં પણ નાના નાના પ્રયાસો તમારી જિંદગી બદલી શકે છે. સબસ્ક્રાઇબ.